નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તારીખ 1/5/2024, વાર બુધવારના ઊંઝા બજાર ભાવ જોઈએ. તે પહેલાં જો તમે પણ વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો.
હવે આપણે આગળ બજાર ભાવ જોવા જઈએ તે પહેલાં હું જે તમને વાત કહેવા જઈ રહ્યો છું તે બીજું કોઈ યુટ્યુબર નહીં કહે, જે બજાર ભાવ મૂકે છે તે કોઈ નહીં કહે. વાત તે એમ છે કે બધાએ હું કે મને જોઈ લો કે બીજા કોઈ પણ યુટ્યુબર છે જે મારા જેમ બજાર ભાવ મોકલે છે, તેમાં તારીખ આજની મારેલી હોય છે, પણ તે સાચા ભાવ કાલના હોય છે, મતલબ કે આજના ભાવ નથી હોતા. કેમ કે આજના ભાવ હજી આવેલા જ નથી હોતા, એટલે તારીખ ઉપર ના જતા, તે ભાવ કાલના જ હોય છે. આ બસ તમારી જાણકારી માટે હતું. મને એમ લાગ્યું કે ખેડૂતોને પણ જાણ હોવી જોઈએ કે આ બધું શું ચાલી રહ્યું છે. ચલો આગળ ભાવ જોઈએ. જેમાં છે ઊંઝા, તારીખ 1/5/2024, પાક, નીચો ભાવ, ઊંચો ભાવ. આ પણ કાલના જ ભાવ છે, આજના નથી. જેમાં છે સુવા 1365થી 1700, પછી છે ઈસબગુલ જે છે 2300થી 2863, ને પછી છે વરિયાળી જે છે 800થી 7000. કેમ કે ભાઈઓ આજના ભાવ આવતા નથી, મતલબ કે મોડા આવે છે, એટલે આ કાલના ભાવ મોકલવા પડે છે. પછી છે જીરું 3600થી 6020, અજમો 1000થી 3530, રાયડો 1056થી 1056. ને આપણે હવે છેલ્લે જોવાના છીએ, છેલ્લે છે તે મેથી જે છે 1001થી 1001.